ગતરોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે ઇકો સેલ સુરત શહેરમાં ફરજ બજાવતા સાગર સંજય પ્રધાન એએસઆઈ જેઓ એક મુંબઈના ચીટિંગના ગુનાની તપાસ કરી રહેલ હતા જે કામે તેઓએ આરોપી તથા મુદ્દામાલ હસ્તગત કરેલ જે મુદ્દામાલમાં લેપટોપ ડાયમંડ વગેરે મુદ્દામાલ હતો જે મુદ્દામાલ છોડવાના અવેજ પેટે આ કામના ફરિયાદી પાસેથી તેઓએ પંદર લાખ રૂપિયાની માગણી કરેલી અને એ પંદર લાખ પૈકી પાંચ લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ સંજય પ્રધાનને તેઓએ ગતરોજ મોકલેલ જેઓ પાંચ લાખ રૂપિયા લેતા રેડહેણ પકડાઈ ગયેલ છે અને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલ છે એ આ તબક્કા ન કહી શકાય પરંતુ તપાસમાં અમે તમામ મુદ્દા આવરી લઈશું અને અમારી તપાસ બાદ જ એ વસ્તુ ખબર પડે કે ખરેખર આ પૈસાનો કઈ રીતે કોણ ઉપયોગ કરવા